ખેડા હેડક્ quarters ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શન કાર્યક્રમ યોજાયો ખેડા પોલીસે વિવિધ ડ્રિલનું પ્રદર્શન કર્યું જેમાં આતંકવાદીઓ દ્વારા બસ હાઇજેક કરવાની મોક ડ્રિલ મુખ્ય આકર્ષણ રહી હતી પોલીસે યાત્રીઓને જોઈને કોઈ જાનહાની વિના સફળતાપૂર્વક બચાવ્યા હતા આઈજી વિધીબેન ચૌધરીએ જણાવ્યું કે વાર્ષિક ઇન્સ્પેક્શનના ભાગ રૂપે પરેડનું આયોજન કરાયું હતું આ પરેડની અંદર હોર્સ રાઇડિંગ લોક સ્ક્વોડ ડ્રિલ વેપન ડ્રિલ મોબાઈલ ચેકપોસ્ટ અને ડ્રોન વાયરલેસ ડ્રિલ સહિત અનેક પ્રકારની ડ્રિલ રજૂ કરવામાં આવી હતી આ ડ્રિલ एसओजी स्पेशल ऑपरेशन ग्रुप અને એલસીબી લોકલ કાઈમ બ્રાન્ચ દ્વારા કરવામાં આવી હતી ખેડા બેન્ડ દ્વારા પણ પોલીસ ધૂન વગાડીને ઉત્કૃષ્ટ પ્રદર્શન કરાવ્યું કરાયું હતું નિરીક્ષણ બાદ શ્રેષ્ઠ માર્ગદર્શન કરનાર ટીમોને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું ખેડા પોલીસે આ મિશનને ખૂબ જ કાર્યક્ષમતાથી પાર પાડ્યું હતું તેમણે આતંકવાદીઓને પકડીને બસમાં સવાર યાત્રીઓને સુરક્ષિત રીતે છોડાવ્યા હતા જે તેમની તાલીમ અને સજ્જતા દર્શાવે છે આ પ્રસંગે અમદાવાદ રેન્જ આઈજી વિધિબેન ચૌધરીએ જણાવ્યું હતું આજરોજ ખેડા જિલ્લાના જે વાર્ષિક ઇન્સ્પેક્શન થાય છે એ વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન આજ પરેડનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું સાથે સાથે વિવિધ પ્રકારની જે ડ્રિલ્સ છે આમાં સ્ક્વોડ ડ્રિલ રાઇફલ પીટી વેપન ડ્રિલ ડ્રિલ નું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાથે સાથે જે બિલ્ડિંગ ઇન્ટરવેન્શન છે એમ છે મોબાઈલ ચેકપોસ્ટ છે અને રાઇડ ડ્રિલ એ પણ ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું અને તમામ જે કામગીરી હતી એ ખેડા પોલીસ દ્વારા ખૂબ સારી રીતે નિભાવવામાં આવી હતી અને ખૂબ સારું એમનું પ્રદર્શન રહ્યું હતું થેન્ક યુ સર બોક્સ બોડ અને બેન્ડની જે વાત હતી એકત્રને જે અમારું એક મહત્વપૂર્ણ કડી છે એ ત્રણેય ખૂબ સારું પ્રદર્શન અહીંયા કરવામાં આવ્યું હતું જે હોર્સની જે શો હતું અને ડોગને જે શો હતું અને સાથે સાથે જે અમારું બેન્ડ છે ખેડા ડિસ્ટ્રિક્ટ નું એ બેન્ડ પણ ખૂબ સારું પ્રદર્શન કર્યું હતું અને બાબતે ત્રણેયને જે કામગીરી કરી છે એ બાબતે ઇનામ પણ આપવા મે આવી છું લોક મંત acceptor પર પકડેલા આ એ વિવિધ પ્રકારની જે ડ્રિલ્સ હોય છે એ આ સાલ ભર અલગ અલગ રિફ્રેશર કોર્સ અને તૈયારીઓ પોલીસ દ્વારા કરવામાં આવતી હોય છે અને જ્યારે પણ જે રેન્જ આઈજી નો નિરીક્ષણ હોય છે એમની વાર્ષિક ઇન્સ્પેક્શન દરમિયાન એ તમામ પ્રકારની ડ્રિલનો અહીંયા આયોજન કરવામાં આવે છે તો જે તૈયારી હોય છે તૈયારી ને પર જોવામાં મળ્યું છે અને અત્યારે જે ડ્રિલ કરવામાં આવી હતી ત્રણેક ડિલ જે એલસીબી એસઓજી ની ટીમ દ્વારા કરવામાં આવી હતી ખૂબ સારી રીતે કરવામાં આવી હતી